આવતીકાલે ઉત્તરાયણનું પર્વ આપણે સૌએ ધામધૂમપૂર્વક મનાવવાનું છે, ઉજવવાનું છે અને ઉજવવું જ જોઈએ. પરંતુ અત્યાર સુધીના જે કિસ્સાઓ થયા તેને લઈને સાવચેત થવાની પણ જરૂર છે, એટલે કે અલર્ટ થવાની જરૂર છે. એ અલર્ટનેસ એટલે નાના બાળકોને કોઈપણ પ્રકારના નાના મોટા રમકડા આપતી વેળાએ ધ્યાન રાખવું. મિત્રો, અત્યારે જે કિસ્સો પ્રકાશિત થયો હતો જેમાં એક બાળક વિસલ જે પીપળું વગાડતો હતો તે વખતે જ વિસલ ગળી ગયો, ડગી ગયો અને શ્વાસ નળીમાં વિસલ ફસાઈ ગઈ. ભારે જહેમત બાદ, એટલે કે ઓપરેશન કર્યા બાદ તેને નવું જીવન મળ્યું. આવા કેસોમાં જ્યારે જ્યારે શ્વાસ નળીમાં ફસાઈ જાય, અન્નનળીમાં જતી રહે આવી નાની મોટી વિસલ, તો બાળકો મૃત્યુને પણ ભેટતા હોય છે. મિત્રો, આવા કિસ્સાઓ અંતર્ગત એસએસજી હોસ્પિટલમાં બાળકની સર્જરી કરવામાં આવી. સર્જરી થતાની સાથે જ તેને નવું જીવન પણ મળ્યું. પરંતુ એસએસજી વિભાગના જે અધિકારી છે તે આ બાબતે માતા પિતા સાવચેત રહે, માતા પિતા કાળજી રાખે, બાળકો પણ અલર્ટ રહે તેવી એક માહિતી દ્વારા એક સંદેશો આપવામાં આવી રહ્યો છે.
Vadodara વાસીઓને અને સમગ્ર Gujarat વાસીઓને જે ખૂબ જ પતંગ રસિયા તરીકે જાણીતા છે આખા ભારત દેશમાં, એમને મારી એક ખાસ અરજ છે, વિનંતી છે કે આજે, આવતીકાલે અને વાસી ઉત્તરાયણના દિવસે ખાસ કરીને ઘાતક પતંગની દોરીઓથી બચતા રહેવું જોઈએ. સરકારે પણ એક પહેલ કરીને ઘાતક કાચ માંજેલી દોરી પર પ્રતિબંધ મૂક્યો છે, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરીઓ પર પ્રતિબંધ મૂકેલ છે. તો આપણે બધાએ આ સરકારી અધિસૂચનાનું પાલન કરવું જોઈએ. બીજી એક અગત્યની વાત છે કે વારંવાર આ પીપુડા જે આપણા બાળકો વગાડતા હોય છે, પુખ્ત વયના લોકો પણ પીપુડા વગાડીને ઉત્તરાયણમાં પતંગ કાપ્યાનો આનંદ લૂંટતા હોય છે. જોવા જેવી વાત એ છે કે પીપુડાની અંદર આવેલી વિસલ ઘણી વખત વગાડતી વખતે કે પરત ખેંચતી વખતે નાના બાળકો ખાસ કરીને અંદર શ્વાસ નળીમાં એસ્પિરેટ કરી જતા હોય છે કે આંતરસ કરી જતા હોય છે અને એ એક પ્રકારની ગંભીર ઇમરજન્સીને નોતરે છે. અંતરિયાળ ગામોમાં આ પ્રકારની ફેફસામાં ઉતરી ગયેલી સિસોટી કાઢવા માટેની વ્યવસ્થા નથી હોતી. અમે આજ સુધીમાં, મારી કારકિર્દીમાં આજ સુધીમાં કમસે કમ 8 કે 9 કેસો એવા જોયેલા છે કે એમાં શ્વાસનળીના ફાંટામાં જઈને આ વિસલ ફસાઈ જાય અને ખૂબ જ મુશ્કેલીથી બ્રોન્કોસ્કોપી નામની એક પ્રોસિજર કરીને એન્ડોસ્કોપી વટે એને કાઢવી પડતી હોય છે, જે ખૂબ જ એનેસ્થેસિયાના મુદ્દે પણ ખૂબ જ જોખમી હોય છે. ઘણી વખત બાળકનું ઓક્સિજન સેચ્યુરેશન ઘટી જતું હોય, બાળક ભૂરું પડી જતું હોય અને કોઈક વખત પ્રાણ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. એટલે મારી જાહેર જનતા જોગ આ વિનંતી આપના માધ્યમ થકી કે આ પ્રકારના પીપુડા અને વિસલો વગાડીને જે આપણે આનંદ મેળવીએ છીએ ત્યારે ખાસ કરીને નાના બાળકોના હાથમાં જ્યારે આવી સિસોટી હોય તો ખૂબ જ ધ્યાનથી રહેવું જોઈએ અને આજુબાજુના જે વડીલો હોય એમને ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ. બાકી બધાને ખૂબ જ સારી રીતે ઉત્તરાયણની સેલિબ્રેશન થાય, પતંગો ચગાવવાની મજા આવે એવી મારી શુભકામના.